નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 9/9/2025 મંગળવાર, આજનું પંચાંગ અને બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ 9/9/2025 મંગળવાર, વિક્રમ સંવત 2081, ભાદ્રપદ માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો 6 કલાક 23 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 50 મિનિટ, ચંદ્રોદય જોઈએ 19 કલાક 53 મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ તો 7 કલાક 46 મિનિટ સુધી. તિથિ બીજ 18 કલાક 28 મિનિટ સુધી બીજ, ત્યાર પછી ત્રીજ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર ઉત્તર ભાદ્રપદ 18 કલાક 7 મિનિટ સુધી, ત્યાર પછી રેવતી નક્ષત્ર. યોગ જોઈએ તો ગંડ યોગ 23 કલાક 59 મિનિટ સુધી, ત્યાર પછી વૃદ્ધિ યોગ. કરણ જોઈએ તો તૈતિલ કરણ 7 કલાક 51 મિનિટ સુધી, પછી ગર 18 કલાક 28 મિનિટ સુધી, ત્યાર પછી વણિજ 29 કલાક 3 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિ ભદ્રા. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આપણે જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ મીન, જેમ કે દ ચ જ થ. આજનો દિનમાન જોઈએ તો આજનો દિનમાન 12 કલાક 27 મિનિટ અને 13 સેકન્ડનો દિનમાન છે. આજનું રાત્રિમાન જોઈએ તો રાત્રિમાન 11 કલાક 33 મિનિટ 4 સેકન્ડનો રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત જોઈએ તો આજનું અભિજીત મુહૂર્ત 12 કલાક 12 મિનિટથી 13 કલાક 2 મિનિટ સુધી. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત આજનું 14 કલાક 41 મિનિટથી 15 કલાક 10 મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. તો નમસ્કાર મિત્રો, તો હવે આપણે તારીખ 9/9/2025 મંગળવારના રોજ બારે રાશિ જેમ કે મેષથી મીન રાશિનું ગોચર ફળ, દૈનિક ગોચર ફળ જોઈએ. આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી ઉપર આ ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. તો દૈનિક ગોચર ફળ બારે રાશિઓનું જોઈએ, તેમનો શુભાશુભ અંક જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ એ મેષ રાશિ માટે શુભ છે, જેમ કે તમને ધન લાભના યોગો, તમારી આવકમાં વધારો થઈ શકે છે અને તમારા સામાજિક કાર્યક્ષેત્ર પર તમારી પ્રતિષ્ઠા વધશે. આમ મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે કેસરી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ એ પણ અત્યંત શુભ છે. જેમ કે તમારા કાર્યક્ષેત્રે તમારા પ્રગતિના યોગો છે. તમારા વ્યાવસાયિક સંબંધોમાં પણ સુધારો આવશે અને તમારા અધિકારીઓનો સહયોગ પણ તમને મળશે. આમ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક છ ઘ મિથુન રાશિવાળા માટેનો પણ શુભ છે. જેમ કે તમારે ભાગ્યનો સાથ તમને મળશે. તમારા ધાર્મિક કાર્યોમાં પણ તમારી રુચિ વધી શકે છે. તમને લાંબી મુસાફરી પણ લાભદાયી રહેશે. આવી રીતના મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડ કર્ક રાશિવાળા માટે પણ સામાન્ય છે. જેમ કે તમને અચાનક ખર્ચ પણ આવી શકે છે. તમને વાહન ચલાવવામાં પણ સાવધાની રાખવી જરૂરી રહેશે અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન પણ રાખવું જરૂરી રહેશે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મટ સિંહ રાશિવાળા માટે શુભ છે. જેમ કે જીવનસાથી સાથે તમારે સંબંધોમાં પણ મધુરતા જળવાઈ રહેશે. તમને તમારા ભાગીદારીના કાર્યમાં પણ સફળતાઓ મળશે. આમ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે પણ સામાન્ય. જેમ કે તમારે તમારા શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. તમારે તમારા આરોગ્યની કાળજી પણ લેવી જરૂરી છે અને તમારે બિનજરૂરી ચિંતાઓથી પણ દૂર રહેવું. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક છે 5 અને તેમનો અશુભ અંક છે 6. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે ભૂરો. તુલા રાશિ જોઈએ. તુલા રાશિમાં ર ત તુલા રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમને સંતાન સંબંધિત પણ શુભ સમાચાર મળી શકશે અને તમારા પ્રેમ સંબંધો પણ મજબૂત થશે. તમારા શિક્ષણ ક્ષેત્રે પણ તમને સફળતાઓ મળશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિ સામાન્યથી શુભ છે. જેમ કે તમારા જમીન મિલકત સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થઈ શકે છે. તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું પણ તમારે આજે ધ્યાન રાખવું. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ જોઈએ. ધન રાશિમાં ભ ધ ફ ઢ જે પણ શુભ છે. જેમ કે તમારે ટૂંકી મુસાફરી પણ તમારી લાભદાયી રહેશે. તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ મળશે. તમને પરાક્રમ અને ઉત્સાહમાં પણ તમારો વધારો થશે. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 8. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ. મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે તમારી તમારી વાણી પર સંયમ રાખવો જરૂરી રહેશે. તમારી આર્થિક લેવડ દેવડમાં પણ સાવધાની રાખવી જરૂરી રહેશે. તમારે તમારા બિનજરૂરી વાદ વિવાદો ટાળવા જોઈએ. મકર રાશિવાળા માટેનો શુભ અંક છે 8 અને તેમનો અશુભ અંક છે 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે વાદળી અને તેમનો અશુભ રંગ છે કાળો. કુંભ રાશિ જોઈએ. કુંભ રાશિ પણ અત્યંત શુભ છે. જેમ કે તમને તમારા આત્મવિશ્વાસ પણ વધશે. તમારા વ્યક્તિત્વ પર તમારું આજે નિખરશે. તમારા રોકાયેલા કાર્યો પણ પૂર્ણ થશે અને આજે તમારા ભાગ્યનો તમને પૂરો સાથ મળી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. મીન રાશિ જોઈએ. મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે પણ સામાન્ય છે. જેમ કે તમારા ખર્ચ પર આજે નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. તમારે અજાણ્યા લોકો પર ભરોસો ન કરવો જોઈએ. તમારા આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે ક્રીમ. તો આ મિત્રો, આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે નમસ્કાર મિત્રો, તારીખ 9/9/2025 મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.